26મી જાન્યુઆરી 76માં ગણતંત્ર પર્વ નિમિત્તે પોશીના તાલુકામાં પોશીના પ્રાથમિક શાળા ખાતે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરાયું, જે પ્રસંગે પોશીના તાલુકા મામલતદારશ્રીએ તેઓનું વક્તવ્ય આપેલ અને તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ હોય આજુબાજુ વિસ્તારની શાળાઓના બાળકોએ વિવિધ પ્રોગ્રામ રજૂ કરેલ. આ પ્રસંગે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના હોદ્દેદારો તથા સાબરકાંઠા પ્રમુખ શ્રી એ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ, ભારત માતાનું સ્મૃતિ ચિહ્ન આપવામાં આવ્યું અને સારું શિક્ષણ આપતા શિક્ષક મિત્રો તથા શિક્ષિકા બહેનોને સન્માનપત્ર આપવામાં આવ્યું. આ પ્રસંગે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ સાબરકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી ભરતભાઈ જોશી, ઉપપ્રમુખ શ્રી દિલીપભાઈ ટાંક, પોશીના તાલુકા પ્રમુખ શ્રી જયંતિભાઈ પંચાલ, ઉપપ્રમુખ શ્રી નરેશભાઈ પરમાર, મંત્રી શ્રી સુરેશભાઈ જોશી, સહમંત્રી શ્રી ગોવિંદ પટેલ, મીડિયા સેલ પ્રમુખ શ્રી ગિરીશ પ્રજાપતિ, મીડિયા સેલ પ્રમુખ સાબરકાંઠા જિલ્લા શ્રી સદેશ પ્રજાપતિ તથા પોશીના તાલુકા મહિલા મંત્રી શ્રી નીરુબેન પંડ્યા તથા સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ પોશીના તાલુકાના હોદ્દેદારશ્રીએ શાળાને રૂપિયા 1000નો લોકફાળો પણ આપેલ. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા 26મી જાન્યુઆરી ગણતંત્ર પર્વની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી.